જય સ્વામિનારાયણ. જો દેરાણી જેઠાણી ફાફડા બનાવી રહ્યા
વણેલા ગાંઠિયા.
છે. અમારા દેર ફાફડા બનાવે છે.
વહુ વણેલ ગાંઠિયા બનાવે.
અને વહુ વણેલા ગાંઠિયા બનાવે છે. જે જે જેને ભાવે એ. આ બધા દેરાણી જેઠાણી બધા નાસ્તો કરવા આવ્યા છે. આમ જેઠ ને દીકરો ને બધા બેય રહ્યા છે. હું ભૂલી થઈ.
બસ જો ગાંઠિયા ખાવા આવ્યા.
ગરમા ગરમ ગાંઠિયા. કેમ છે જલ?
મજા આવે.
મજા આવે છે ને?
ઉપર વરસાદ.
ઉપર વરસાદ ને ગરમા ગરમ ગાંઠિયા ને ફાફડી, માથે સા ને મરચા આખે આખા. જો મસ્ત મજાની ફાફડી તૈયાર થઈ ગઈ છે.
હવે ચાલુ ચાલુ.
ભાવતી હોય એ ભાઈ કોમેન્ટ કરજો. હું રસલા બાબુ?
લાવો સા.
સા જો એ ભૂમિને સા થઈ રહ્યો છે.
લે ભૂમિ સા.
સા નાખો સા.
બસ.
જો આ ફાફડી વણાઈ રહી છે. આમ ધીમે ધીમે લહરકો લેવો પડે ફાફડીનો તો, નકર ફાસ જાય ને તો જાડી થઈ જાય, આ પતલી રહી.
થઈ જાય, તૂટી જાય.
જો.
અમાર બેન જો હે તરત.
હા, ફાફડા જો ફાફડા. હલો ફાફડી, ગરમ ગરમ ફાફડી.
મસ્ત મજાની ફાફડી અને ગાંઠિયા તૈયાર થઈ ગયા છે.
હાલો જમવા.
આખી થાય તો થાય.
જો આ એક ગાંઠિયા, વણેલા ગાંઠિયા.
એક બાજુ કાકાજી ને એક બાજુ વહુ. બે બાજુ બે હાલે.
છોકરાઓ જમે છે. આમ જો વાત વાત મે સડી ગયા છે ભાઈઓ ભાઈઓ.
દેરાણી ખાય છે. ફાફડી કોટામાં લઈ
જો આ બીજી ફાફડી તૈયાર થઈ ગઈ.
હવે બે જા અંદર.
જય સ્વામિનારાયણ. આવો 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 આવો. કેમ છે તબિયત પાણી?
આની પર આવતો રે, આની પર આવતો રે.
પાપડી જો પાપડી.
સારું છે ને?
વણેલ ગાંઠિયા ફાફડી.
એ બા ને મોનિકા શું કરે છે? હું તો કયું ને અહીંયા આવીશું. સારું છે ને?
બાળકો બધા ઉદાસ છે.
શું હાલે છે? વાહ, આ તો ગરમા ગરમ ગાંઠિયાના. શું છે ભાઈ, દુકાન ચાલુ કરવાની છે ફાફડાની ગાંઠિયાની? મને તો એવું લાગે છે. જો ભાઈ, સુરતી લોકો આજ ગાંઠિયા અને ફાફડા માટે જો તૂટી પડ્યા છે. આજ ગરમા ગરમ ખાવા મળ્યા છે અને બનાવવા મળ્યા છે, બધું ભેગું છે.
આ મરચાં હાથે કેવા હારે ખાવા?
વાહ, ખૂબ સરસ મજાના ગાંઠિયા બની રહ્યા છે ગરમા ગરમ.
અને પછી મસાલાવાળી તૈયાર કરી છે.
અને હવે ટૂંક સમયમાં દુકાન પણ ચાલુ થાય એવું લાગે છે.
મસાલાવાળી છાશ પણ તૈયાર કરી છે. હું મનોજ કાકાએ કેવી ફાફડી બનાવી? ટોપ ને કાંઈ ઘટે નહીં. સાથ મેં મરસા, છાશ, સાર જે ખાવું હોય ઈ.
કયું ને મહેનત કરીશ.
કાકાજી હારા અને શેઠ.
સામે સામે પાટલે એક પાટલે બે
જોઈ લે. ગાંઠિયા જાડા જ હોય હો લાલભાઈ, કૌશિકભાઈ.
પટલો ગાંઠિયો હતો એટલે.
હા, જવો લાંબી ફાફડી થાય, મસ્ત મજા આવે. આ તો બીજી વાર મરસા પણ તળાઈ ગયા. ફાફડી ને મરસા બહુ ઉપડે છે.